અરે ભત્રીજા, આપણે આજ તો માનું ચોથું નોરતું થયું ને?
કાકા, હા, ચોથું નહોતું.
હા, પજે લાગીએ. અને કોક આયોજન તો આજ ગોઠવીએ.
વાહ, ના હોય તો ભજન રાખો.
ભજન તો ન રાખવો, ભજન તો આપણે રાખશો આ નવરાત્રી પતાન એ કે હેતરમાં રાખવો છે.
તાણ હા, એવું?
હા હા, જો માતાજી આવી જાય ને પછી લાગો.
હા, આવી ગયા.
હા, અને હું કહેતો હતો, આપણે એક કામ કર્યું હોત તો અત્યારે ના હોય તો નવરાત્રોનો છે ને આયોજન કરીએ, સ્પર્ધા રાખીએ અને જે સારું ગાય એને ઇનામ.
હા હો, બરોબર છે, બરોબર. ચાલે ચાલે.
ચાલે એ ગમશે બધાને.
હો, ફોન તો કરીએ કાળુભાઈને.
ફોન તો પણ આપણે કરીએ, પણ પેલા હોય બેસતો ખરો, ફોન કરીએ.
હા,
ના હોય તો આપણે પેલા કરશન ને રે ને વાતો ને પેલો જમ્પર ને એ બધો ના હોય એટલે ફોન કરીએ.
હા, લ્યો કાકા,
નંબર કાઢ્યા પાંચમાં તો ખબર ન પડતી છે.
લ્યો કાળુબાન કર્યો.
કાળુબા ને પણ કાળુબા ઘેર ન હાસુ, એ બાર જેલા કરશન બંધ કે.
તાને ચો જાય? લ્યો કરશન પણ કર્યો.
હા કરજો ને. હાલો કરશનભાઈ, શું હતા? કો અમે ભત્રીજો ને બે આવીને બેઠા છીએ ઓય મંદિર અમાર, તે કો આવ્યો તો આજ ચોથું નોરતું હતું, તે કોક સ્પર્ધાનું આયોજન કરીએ, જે સારું ગાય અને ઇનામ આલી લે. તે શું છો તમે ખેતરમાં? હાલ તો ફટાફટ તમે આવી જાઓ આપણા માતાજી. પેલા વાસ્તાભાઈ ને જમ્પર ઈવન તઈ લેતા આવજો. હારું આવો તાણી ખેતરમાં ની હો, બસ ભૂલ ના થાય, જલ્દી આવજો. એ હા, ના ના ભત્રીજો એ છે, બે જણા છીએ બેઠા છીએ. એ હારું હો, એ હા. ભત્રીજા લે ફોન અને કીધું એ કરશનભાઈ ખેતરમાં જાસ બરોબર, તે કો આપણે આખી મંડળીને લાવો, તે બધા કો સ્પર્ધા કરીએ, કોક તો કરવું કે માતાજીનો અવસર છે તે.
હા, હા, બરોબર. હવ કરવું પડે.
લે હેડ તે આપણે ફટ લઈને હવે આ બધું સાફ કરવાનું કરજે, ન કે હમણાં આવશી પાસ.
હવ સાફ કરી નાખે હેડો.
હા કરી દેજે હટજે.
આ વાસ્તાજી, અરે પેલા રાવતાભાઈનો ફોન આવ્યો હતો કે તે કી કોઈક ગાવાનું આયોજન રાખ્યું છે, તે કી આપણે બધાને બોલાવે, તમે છે ને પેલો એને લેતા આવજો, આપણે શાબને અને રમભાઈને, બરોબર? કોઈ ગાવાનું કહેતા હતા એમ. એ એવા ભત્રીજા બધા બે જણા હતા, કહેતા કે ગાવાનું આયોજન છે કે તે કે આવજો કે આપણે કરીએ કે બધાને લઈને આવો. મેં કીધું સારું, આવજો, જલ્દી આવજો, બરાબર? મંદિર પહોંચી જશ પાછો. આપણે પેલા નેસાડા મંદિર આવજો પાછા. હા સારું હેડો.
શું કર્યું રાવતાભાઈ? આયોજન થઈ ગયું?
ભત્રીજા વાળી લ્યો.
હો કાકા, વાળી રહ્યું.
થઈ ગયું આયોજન?
ઓહો, કરશનભા આવી ગયા તો.
હો ભત્રીજા.
કરશનભા.
તે શેમ એકલા જાય?
હા, મજામાં. એટલે ફોન કર્યો, ભૂલી ગયો તો આટલા આવીને ફોન કર્યો રસ્તામાં મેં તો.
હા યાર, ભલા આદમી જોજે ભત્રીજા,
એટલે આ ભાઈ પણ એટલે આ ડોહી ઘેર રઘવા કરતી છે, હું તો ફટાફટ આવતો રહ્યો છું.
અલ્યા
તમને ખબર ના હોય મારી ડોહી સેવી છે. તાન
તો મારી ને મારી હિસાબ બતાવી બુજડી કાળા કરીને હે ને અમારે પાસ
એ તો બે હોય તો આવશે. બેસજો આપણે.
ફોન કર્યો કે પેલા જમ્પર ને લાવજો પાસ.
અરે કર્યો હાલ જ. જબ્બરને કહેવાનું ભૂલી ગયો. ફોન કરો ના,
કરો કરો જલ્દી.
લિંક તો વાગસ પાછી.
તો ડોહું હુર્યું હે શોખ.
ખાઈ પીને બેઠા. હલો જમ્પર, શું કરો છો લ્યા? ખાઈને બેઠા છો એમ?
બે કે ભત્રીજા.
ભાઈ તો બે ખાઈને બેઠા છો એમ કે તાણા આ ગાવાનું આયોજન કર્યું છે રાવતાભાઈ,
હા, સ્પર્ધાનું ગાવાનું.
સ્પર્ધા છે નવરાત્રની સ્પર્ધાનું આયોજન તમે કર્યું છે કે?
હા, નવરાત્રીનું. લાવજો મને આંજો જમ્પર છે.
લો ઓવા
હાલો જમ્પર, કેટલા રહ્યા?
જલ્દી આવજો એમ કહો.
ભલા આદમી કેવરાયું તું હોય ને હાથી મોય, પણ તમને નતું કીધું.
બોલી જો તો એમ કહો.
આ તો હું કીધું આવો ને આવો કે ઠેકોણો તમારી એમ કીધું.
ઓકે. એટલે ભાઈ ભૂલ થઈ ગઈ કે આ વળી તાન
હેડો હેડો, ભૂલ થઈ ગઈ. તમે જલ્દી આપણે અમાર મંદિર જો નીકળ આવી જાઓ.
નેસાળા મંદિર
હા હા, નેસાળ કરજી. હા, નવરાત્રીનું આયોજન રાખેલું છે, જલ્દી આવજો પાસ. એ હા, આવું છું.
કાપે ફોન.
કાપ્યો. હા, આવું છું હો.
આમાં આપણે શું કરીએ ત્રણ જણા?
બેહો. આપણે જો એક આમાં આયોજન કરવાનું છે, બધું અમે તૈયાર કર્યું.
બાકી શું છે?
આપણે જે પહેલો નંબર આવે એને ઇનામ હું રાખશો બોલો?
કેટલા? 11 રૂપિયા કરશો?
11 ના ચાલે,
અરે ચાલે લે ભાઈ, 11 રૂપિયા તાણ કેટલા હોય?
ના ચાલે.
ચોથું નોરતું છે, કોક વળી પોહાય એવું કરીએ. 101 રૂપિયો.
21 રવા દો.
101 રૂપિયા, 101.
101. સારું ગાય એને 101 રૂપિયો.
તમે આવશો પૈસા તો તમે બે જણા
હા, અમે બે હાલ.
ભત્રીજા આવવામાં આવજો. પૈસા જ છે ને પાસ, જીતવાનું આપણે છે, એક આપવા જ ના પડે.
હા, આપણે બેવાને જ જીતવાનું.
હા,
પાછા પૈસા તમારે આલવા પડશે બે હો.
ફાઈનલ.
હા એમ એટલે પેસી ચોખવટ કરીએ પડે ને તમે પાછા ફરી જાઓ પાછા.
તૈયાર ભત્રીજા?
તૈયાર તૈયાર.
તૈયાર તૈયાર છીએ.
કોઈને બે વાળે પેલાની વાત જોવા છે ને આવો છે ઘર બેસજો આપણે.
અમારે તો ભત્રીજો કોમથી ડાયરેક્ટ સીધો આવ્યો.
એ તો મદારી જેવો છે હમણાં બેહો.
ના આવ્યો ને પાસે તો તૈયાર કરીને લાગે છે કે મેગી બાલ જેવા.
પણ જોજો આ એના બાલ જોજો કેવા છે મદારી. એ તો પેલું છે.
હલો,
રાતાભાઈ એને આયોજન રાખ્યું છે.
ઓવે, આ ફોન કર્યો તો કે આપણા આયોજન વગર આયોજન હેડો કે આવજો.
હમણાં જ આવ્યો તો ફોન.
હમણાં આવ્યો તો
તાણે
હેડો તાણ આપણા જાય
કેટલા જવાનું છે હજી?
માતાજી.
આ આવી ગયો.
આઈ ગયું.
કેટલી વાર કરી ભલા આદમી તમે યાર.
આ બેઠા ને બધા.
અરે આ ગાડી નથી મળી ભાઈ.
ફોન તમને ચાલીએ નતો કર્યો મેં.
કરશનભા
હા હા માતાબા,
તાણ આવો
મજામાં?
મજા મજા.
આવો જબ્બર
હા,
હા ભાઈ કરશન.
મજામાં કા
હા
બસ
જમ્પર
ભાઈ?
હા ભાઈ વાતા.
વાહ તો ના રાવતો વગે દેખો.
પણ હું છે
અરે
પણ ઓયન તો
ઓમ વાહતા વાહતા કરો છો,
ઓ છે દેખાતો નહીં હોય ઓયન તો પાછું
હા વથન જો,
ઓછું દેખાય છે.
પગે લાગો,
હા વથન જો, વથન જો.
ચશ્મા પહેરતા હોય તો.
તો સુખ શાંતિ પગે લાગો પેલા, પગે
હા, સુખ શાંતિ. પજે લાગો ભાઈ, માતાજીને પજે લાગો.
પગે લાગો.
એ તું એ તની
ભલો કરજો, મને હાજો કરજો.
લઈ લેજો લઈ લેજો.
કરશનભા તમે પગે લાગો. આઈન મોહાણામાં જ્યાં છો આયા તારના.
આ કેરામણી સીધો કરજો માતાજી, અને લઈ લેજો હવેળો જરા નહોતો મારે.
એટલે હું તો લાગી લીધું સાડી હે બેઠા બેઠા ઉપર જા ભત્રીજા.
પણ અમને તો ફરો
શ્યાં બેહવાનો જ ભાઈ?
ઓય તાણ શું હોય કઈ તાણ ભાઈ
મોહણોમાં
હા
તૈયારી છે. આમ મહિનો નેટ પછી
15 દાડા નહીં રાખવા.
બેહો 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 ભત્રીજા
લાડવાની તૈયારી છે. આ તો આપણે
કાકા,
બેહી જાઓ.
બેહી જાઓ.
હા
ના, લાડવાની તૈયારી છે.
પેલું સાઉન્ડ ના લાવવાનું મારા.
આ તો વાત છે.
હાલ ના વાત કરવા દે પેલા.
આમાં કામ કર, મોય બેહું, મોય બેહું, તઈ મોય બેહું, તમે બેહો.
કોમ આવો કે યાર તમે. હા ભત્રીજા ઓમાં
ભત્રીજા તને બે
એ તૂટેલો ફૂટેલો જમ્પર, આ જોક મોજા
હા,
ભાઈ
પહેર્યા.
ઓહો હો, જવક જવાની આવી છે.
ભાઈ મારા છોકરાને બૂટ પહેરીને આવતો રહ્યો સોના મને મોટો.
મો કહેતો હબળો, અડધી રાતના સમય યાદ કરવા પડ્યા તમને ખબર છે?
બોલો,
માતાજીનું ચોથું નોરતું છે, બરોબર?
બરોબર?
તે અત્યારે આપણે કોમ કરીએ, સ્પર્ધા રાખીએ નવરાત્રીની, બરોબર?
બરોબર.
શું કીધું જમ્પર?
હા ભાઈ,
જે હારું ગાહ એ અમે કાકો ભત્રીજો એને 101 રૂપિયા ઇનામ આલશે.
હોના જેવું,
બોલો,
હોના
હા હોના જેવું. શું કેવું
બરોબર છે.
સાચી વાત છે, બરોબર છે.
અમે કાકો ભત્રીજો 101 રૂપિયો આલશે જે હારું ગાહ એને,
અરે આયોજન જબરજસ્ત કર્યું તમે.
બરોબર?
બરોબર છે.
પાછા પેલા રમભાઈ જબર કોઈ પાછા
જંબા?
હા,
એ તો જે જીતે એને હાલવાના.
બે જણા હો.
હા, પણ એક શરત, ગાવાનું પણ માતાજીનો ગરબો જ, બીજું કશું નહીં ગાવાનું.
આપડે તો બેની વાત સાચી હે. અરે ગરબો જ ગાવાનો.
હા, હું વાત કરે
તઈ બધા
અમન તો અમે તો બહાર જતા ગાવા પેલા.
એટલે પણ ભજન ના ગાવાનો એમ હોય, ગરબા ગાવાનો
સારું.
અને હારું નાચશે, ગાતું હોય નાચતું હોય ને એક લોલીપોપ ભત્રીજો આલશે
સ્પેશિયલ ના. એને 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 21 રૂપિયા રાખો કે
એને 21 રૂપિયા. ચલો
હરચી હારું
હોના જેવું.
તાણે પછી
જમ્પર ને પણ હવાર બીડીઓ આવી ને કેટલી.
ઓવા થઈ રહી છે, બે પડી છે હાલ.
હા, તમે કહેતા હોય,
બારમો વરે રહેવા આવ્યું ના.
ઓવા
તમે કહેતા હોય તો ચાલુ કરવું આયોજન. બોલો, બધું લાવેલું પડ્યું છે આપણા ઘરે,
પેલું લાયો ગાવાનું ગાવાનું શું મેલ્યું?
બધું. ભત્રીજો નવું લાયો બજારમાં જઈને,
ઓ કરશન,
જાણે સોળાઈ છે
અત્યારે 10,000 નું નવું લાયો ભત્રીજો.
તો સારું કેવરાય.
ઓહો,
ના ભત્રીજા,
વાહ વાહ,
એ જા લીયા હે તાન શું મેલ્યું છે તાણા.
આખો તમે બધા રાજી હોય તો જ.
અલ્યા ભાઈ રાજી અમે તો તાણી હિંમત તાણા કોઈ વખત તમે કોને
અમે તો રાજી છીએ. તમે ફોન કરીને અમને બોલાયા છે, કેમ રાજી ના હોય? કારણ
તમે બધા બોલો, હું બંધુ.
કો તમે કહો.
વાહ તો ભાઈ યાર, આગેવાન ખરા કે.
હું કીધું.
હા.
જમ્પર.
હા, બોલો.
તમારા બારમાનો ખર્ચો બધો બચી જાય, કોમ આવશે.
હા.
પેલો નંબર લેજો.
તો તો જબ્બર ગાવ, ભલા તૂટેલો ભાગેલો છું પણ જબ્બર કોઈ.
ડોક્ટરે એવું કીધું, 2 દાડા ખાલી જીવવાનું.
હા.
એમાં બારમું વળી લેવાનું.
દબીને અવાજ કાઢવો જ, ભલે હાલ તો જીવ જતો રહ.
હા, એમ.
અને એમાં પણ ફાયદો થાય.
બારમાનો ખીચડો તો આમ બરોબર નીકળે કે.
લાડવા ખીચડો ના હોય.
એની વાત તો ઠીક છે.
અરે ઘણા છે, આવો થોડો
ના.
હોબળો વાતબા, એમાં એક વાત આપણને ફાયદો થાય, જે સારું ગાય એનો આપણને ખબર તો પડે કે કેવો અવાજ આવે છે.
ખબર તો પડે કે હા.
ભવિષ્યનું સુધરી જાય.
બરોબર છે.
સુધરે.
ચાલો, ચાલુ કરો, કંકુ ના કરો.
મંગાવો, સાઉન્ડ મંગાવો ભાઈ.
ભત્રીજા.
ભત્રીજા, ઉઠો.
બધું લાવી દે આપણો હાથ.
થોડા મોં થયું અમને બી હો.
ઉભા ના બને.
ચાલશે ના હોય?
ચાલશે ચાલશે.
ચાલશે.
ઊભું થઈને ગાવાનું.
હા, રબાવામાં
અમે પાછી નો માલિક ભત્રીજો અમારે, અમે બે હાલ નહીં ગાય.
થોડા પાછા.
તમારે છેલ્લે ગાવાનું.
અમારે છેલ્લે ભત્રીજા બેન ગાવાનું.
તમે આવો ના છેલ્લે.
એક એક નો નંબર લેવો પડે કે નક પાછા જમ્પર ને રિહાઈ જોઈએ.
વિચારમાં પડી કે મારો ભત્રીજો હું લાયો.
કાકા લાયો લીધે. જબર જબર.
લાયો લાયો. બોલો બોલો.
ડીજે
છે છે
જબર
છે છે.
સાચી ચાલુ વાત કરજો.
રંભા.
પેલો બેઠો યોનો ઘાટી.
આ તો વયનો છે.
નંબર લાવવાનો. જબર ભાઈ હો.
અરે હું ગાય ચાલો આવજે ભાઈ.
બે જા બે જા બે જા. આ વાંધો ગાતા
વાતાવરણ ના ચાલે, એકને એક ગા ગા કરે ચાલતું હે.
જેનો છોકરો છે.
આવડો થોડો નેનો હોય.
કાકા.
પાંચ ગુણવાના કે બે?
બે બે.
રંભા નાલો.
રંભા વાળો આવ્યો.
રંભા.
રંભા ઉઠો.
મારો નંબર આવ્યો છે, લાવો તાણે.
નંબર લેવા ના આયા તમે ઘેરથી?
ગરબા ગાવા.
તો નંબર ન લેવાના પેલો.
સારું.
હેડો પછી હેડો.
ના
સારું.
ચાલુ કરો. આહા.
અરે ના જો કે.
બસ બસ બસ.
બસ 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 બસ, ઘણું મસ્ત ગાયું.
ખમા ખમા. મસ્ત હો મલાઈ દાવાની.
એમ
5 ગુણ.
હોશ પોસ આવે.
હોશ ના હોય, ત્રણ હોય, ઓના કેટલા હોય વળી?
તાણે ના ગરબો હારો ગાયો પાસ.
એટલે રગડી ચાલુ કોઈ છે મને જ ના કરી. ઓને તો ત્રણ રાખો, ત્રણ.
પૈસા આલજો તમે.
10 રૂપિયા આલે.
ના, 151 તમારે આલવા પડશે બસ.
તો હેડે 5 રાખો તમે.
ભાઈ, 1 રૂપિયો મો આલે કેમ?
ઉપરનો રૂપિયો મારો.
એવું છે?
હા, મારો. આમાં
તમામ બે ગુણ ત્રણ આલ્યા.
કોના બે?
મારા 3 ગુણ જ આયા.
બસ.
બસ.
તમે કેટલું મસ્ત ગાયું, ત્રણ ના આવું તાણે વાત કરો છો.
ઉઠાવો, કોઈ વાંધો નથી.
આમાં
ઉઠો ઉઠો.
શાપ ના લો.
હા, ભજન કા હઈ હતો. ના, ગરબો.
ના.
ગરબો ગાયો.
હા, ઉઠો. ચૌકો ચાલુ કરો. હા, જમ્પર ઉઠો, નાચ નાચ. હા, જમ્પર જમ્પર જમ્પર. બસ બસ, અમે હેઠા બેહો. બસ બસ.
બસ બસ, જબર જબર ગાયું હો ભાઈ, જબર.
શાબાશ, એવોર્ડ લેન તો એવું લાગે છે.
જબ્બર ગાયું, જબ્બર.
ઓધળો લીધું છે.
પણ એ તો યાર અમુક ઉધડું લીધું ગમે તે કે આપણા પોઈન્ટ જે તમારે આલવા ને તમે આપી દો.
ભત્રીજા, દહવાની.
ત્રણ.
હા, તાલ નહીં યાર.
ના ચાલે.
એ થોડું થોડું સારું ગાયું છે, પોસ રવા દેવો એને.
ચલો ભાઈ, 6 માર્ક.
સો પોઈન્ટ.
પાંચ પાંચ.
પોસ બરોબર. ચલો ચંપા, તમારું પોસ.
પોસ.
જમ્પર.
હા.
ઉઠો ઉઠો. ઓહો, બારમો બારમો સફળ ગાહા નાસી ના કરતો ઉભા ઉભા.
આ તો ઘણું વિચિંતર છે આ તો. આ તો પાછા જબર શોખીન છે પાછા ખાવાના.
બારમાનો ગરબો નિહાળવાનો ખબર છે?
વાહ.
હાલો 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 હાલો.
કરો ચાલુ.
ગબ્બરજી ઉતર્યો વાકરે એ મારી અંબાજીમાં, અંબાજીમાં મંદિર રે, એ મારું ગોલ્ડન
વાગ્યો છે આ ઉઠો તો
જબ્બર બનાવી મંદિર નહીં.
મંદિર, અંબાજી મારો ટુકડો રે, એ મારે
વાગ્યો ના ચાલે, ના ચાલે.
બસ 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 બસ, બે જા.
અંબાજીમાં.
જમ્પર
બસ બસ, મસ્ત ગાયું.
હા,
આખું બધું તો બગાડી દઉં. વાગતું તો ઓકો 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 રહ્યો છે કા? હા
બીજું ગાવું જ લાવ ઘઉં.
ના, હવે ચાલે હો.
આ તો ઓકાશમ થઈ ગયા, ખબર છે?
હા
ડોહીની માર ખાઈ ખાઈને ઓકા થઈ ગયા છે.
એટલે ઢોકલું જ વાળ્યું છે કે કેવું થયું છે?
છૂટા ઢોકલા બેસી ડોહી વાળાને તો.
હા, દસમાની વાણે એક
હા, એક હું છે
ગોગા
એ નંબર આવ્યો મારો, થોડો આવો.
એ મોટાથી ના ખવડાવે ઉંમર નહીં.
એવું છે?
ઓહો
હું ગાઈ લીધા હો, તમે ગાવો ને માર છેડી પાછા.
ના, હું તો આગેવાન,
ચમ આગેવાન ને એવું થોડું હોય, ગાવું તો પડે યાર.
ભલા આદમી ઇજ્જત જાય.
હેડો, હું કહું, કોઈ વાંધો નહીં હો.
હા, ચાલો કરો.
પહેલો નંબર મને આલજે પણ હો.
ઓહો,
તાને યાર આલો તો પડે ને પહેલો નંબર મને યાર.
નાસવા આવો, હું ફટાફટ ઉતા કરો.
આવજો આવજો. એ કેસરીયો રંગ તને લાગ્યો લે ગરબો, કેસરીયો રંગ તને લાગ્યો રે લો.
હા હા,
હે કોના કોના માથે ઘૂમ્યો લે ગરબો, કોના કોના માથે ઘૂમ્યો રે લો.
ખમા ભત્રીજા નાસજો. તું હેઠું બે કરશન કર્યા.
હે અંબે મના માથે ઘૂમ્યો લે ગરબો, અંબે મના માથે ઘૂમ્યો રે લો.
બસ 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 બસ.
બસ, જબર ગાયો કે જબર કેવું ગાયો મેં?
નામો
ઓ એને આલો, ઓ એને આલો, મારા ભાઈને આલો.
હું નક્કી કરું. તાર ભાઈને
અને હું શું બેહું? હું આઈ બેહું.
ગમે તે પણ પહેલો નંબર છે આપવાનો. ઉભા રહો, અમાર ભત્રીજા પૂછું, પૈસા અમારા આલવાના છે કે હોના જેવું સાહેબનો નંબર
ભાઈ, અમારા પોઈન્ટ તો કોઈ કેટલા આયા? મારા પોઈન્ટ કેટલા આયા?
0.
જીરો થોડા આવે. કેટલું જબર ગાયું મેં તો.
ના એક જ,
મારે તો હાથે બેસી ગયો ગાવામાં ગાવામાં.
એક એક બરોબર. તમાર ભાઈ છે એટલે હાવખતી એવી રીતના ના પૈસા એક જ.
ના
એવું થોડું હોય.
ભત્રીજા નંબર કોના આલશો?
કાકા.
શાબા
શાબાશ.
મારો મારો
આગેવાન બોલે હા હોનાનો.
હા, ઓ ના ના.
શાબા
ઓ એને હું ગાયું તો નંબર આલ્યો હોય એને વળી.
પગે લાગો, પગે ભત્રીજા ઉભો થાય.
જય અંબે.
લ્યો કાકા, તમારા ચાલવા પડે, લ્યો.
ઉભા થાઓ. હા, ચાબાના તાળીઓ બા. હા, રામ રામ.
હાલો હાલો હાલો.
રૂપિયો ઘણાય થઈ જાય પાછો.
રામ રામ.
હા.
હા, આમાં આટલા કાર્યક્રમ પૂરો કરીએ છીએ આપણે.
તો અમે જાય તમે ઘેર.
અરે અંબે માને જય બોલો.
જે બોલાય.
જય બોલવી પડે ભત્રીજા, બે હાથ ઊંચા કરી અંબે માની જય બોલવાની છે.
બરોબર.
બરોબર.
બરોબર બરોબર.
ચાલો કરો.
બોલીએ શ્રી અંબે.
માં.
હા.